નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ...લુશાળા ગામના ત્રણ યુવકને સરકારી ગાડીએ હડફેટે લીધો. એક યુવકનું સારવાર દરમિયાન થયું મોત. સરકારી ગાડીમાં અધિકારી અને ડ્રાઈવર હતા નશાની હાલતમાં. ગાડીમાંથી મળી આવ્યો બિયરનો જથ્થો. લુશાળાથી યુવકો પદયાત્રા કરી જઈ રહ્યા હતા સતાધાર. ખોરાસા નજીક ઘટના બનતા મચી ગઈ ચકચાર. નશાની હાલતમાં ધૂત ડ્રાઈવર અને અધિકારીને સ્થાનિકોએ પકડી વંથલી પોલીસને સોંપ્યા. આ બંને શખ્સો પોરબંદરના કુતિયાણાના પાણી પુરવઠા અધિકારી ગોવિંદ પાતર અને ડ્રાઈવર રાહુલ પાતર છે, જે ચકચૂર નશાની હાલતમાં હતા. સરકારી વાહને હડફેટે લીધા બાદ ઈજાગ્રસ્ત ત્રણેય યુવકોને સૌ પ્રથમ મેંદરડા ત્યારબાદ જૂનાગઢ સિવિલ હોસ્પિટલે ખસેડાયા છે. જૂનાગઢની સિવિલ હોસ્પિટલ અને વંથલી પોલીસ સ્ટેશન ખાતે લોકોના ટોળા થયા એકઠા. જવાબદારો પર કાર્યવાહીની માંગ સાથે લોકોમાં ભારોભાર રોષ. દારૂબંધીના દાવા વચ્ચે દારૂના નશામાં ચિક્કાર બની નિર્દોષ યુવકેને હડફેટે લેતાં લોકોમાં આક્રોશ. સરકારી અધિકારી પોરબંદર જિલ્લાનો હોવાનો પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. પાણી પુરવઠા શાખાનો અધિકારી હોવાનો સામે આવ્યું. વંથલી પોલીસે નશામાં ધૂત ડ્રાઈવર અને અધિકારીની વધુ તપાસ હાથ ધરી.
મારું નામ જયેશ મહેશભાઈ ડાંગર છે. મારું ગામ લુશાળા છે. અમે ચાર મિત્રો સત્તાધાર હાલીને જતા હતા. ખોરાસા ગામ વટી અને બોલેરો નિયો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી, એ અમારા મિત્ર છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગર, અને રોંગ સાઈડમાં અડફેટે લેતા એ બે શખ્સ હતા જે ફૂલ પીધેલી હાલતમાં હતા. તો એ ઠોકર મારી અને ડાયરેક્ટ એ જગ્યાએથી ભાગી ગયા. અમે આ ભાઈને લઈ અને મેંદરડા હોસ્પિટલે પહોંચાડ્યા. મેંદરડાથી ત્યાં એવું કહેવામાં આવ્યું કે થોડોક સિરિયસ કેસ છે, તો ત્યાંથી લઈ અને અમે અત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલે પહોંચાડ્યા હતો. તો આ ઘટના સ્થળે અમારે ભાઈનું મૃત્યુ થઈ ગયેલું છે. અને વંથલી તમારે જે અમારા ગામના બધા હતા, ગામના હવે અમારા લુશાળા ગામમાં જે એ શખ્સને રોકાયા ગાડીવાળાને, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી હતી, બોલેરો નિયો ગાડી, તો ત્યાંથી એને વંથલી પોલીસ સ્ટેશને પછી અહીંયા ગાડી લઈ ગઈ. પોલીસ સ્ટેશને લઈ ગયા, અહીંયા ગાડીમાંથી દારૂ અને એવું બધું એ નીકળેલું છે. ને એ જે બે શખ્સ હતા એ ફૂલ પીધેલી હાલતમાં હતા.
સરકારી ગાડી હતી કે?
સરકારી ગાડી હતી. સરકારી ગાડીમાં શું એવું છે કે દારૂ હોવો જોઈએ? સરકારી કર્મચારીને શું દારૂ પીવો જરૂરી છે? સરકારી ગાડીમાંથી દારૂ આવ્યો ક્યાંથી? મેન અમારો પ્રશ્ન એ છે ને અમારે આનો ન્યાય જોઈએ. અને જો આનો કાંઈ ઉકેલ નહીં મળે તો અમે અમારા ગામના બધા આંદોલન કરશું.
આજે અહીંયા ભાઈનું શું નામ છે?
સુભાષભાઈ કાનાભાઈ ડાંગર.
એક્સપર્ટ થઈ ગયા છે.
એક્સપાયર થઈ ગયા છે.
સુભાષભાઈ કાનાભાઈ ડાંગર.
હા.
શું માગણી છે તમારી, શું વાત છે?
અમારે કાયદેસરનો ઉકેલ જોઈએ અને ન્યાય જોઈએ.
ઓકે ભાઈ, હવે જી, તમારા નામથી શું ઘટના બની હતી?
ઘટનામાં એવું હતું કે અમારા ગામના ચાર વ્યક્તિ સતાધાર હાલીને જતા હતા. સામેથી ફોર વ્હીલ આવ્યું, રોંગ સાઈડમાં, બે નશાની હાલતમાં હતા, રોંગ સાઈડમાં ઉડાડી નાખ્યા. એમાં અમારા મિત્ર છે સુભાષભાઈ કાનાભાઈ ડાંગરનું ચાલુ રસ્તે ડેથ થયેલું છે અને ત્રણ જણાની ઈજા થયેલ નથી. તો જેમ બને એમ આની કડક સજા થાય એવી અમારી માંગણી છે, કારણ કે બે બે વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં હતા અને રોંગ સાઈડમાં ઉડાડેલા છે.
કઈ રીતની ઘટના બની હતી?
ઘટનામાં ચારે ચાર વ્યક્તિ ખોરાસાથી ચા પાણી પીને આગળ હાલતા થયા. આ ગાડી આવીને સીધે સીધી રોંગ સાઈડમાં આવીને સીધે સીધા ઉડાડી નાખ્યા. ત્યાંથી એની પાછળ જે ફોર વ્હીલવાળા ભાઈ હતા એની સીધે સીધા ફોર વ્હીલમાં લઈને અને સીધા સીધા મેંદરડા ગયા હતા. મેંદરડાવાળા એવું કીધું કે આની ઇમરજન્સી તમે જુનાગઢ લઈ આવો, અને જુનાગઢ સિવિલે લઈ આવતા ત્યાંના સ્થળ ઉપરના ડૉક્ટરે એવું કીધું કે ભાઈ મૃત જાહેર કરીએ છીએ.
તમારું નામ ન વધુ?
મારું નામ લુશાળા ગામ કરશનભાઈ રાજાભાઈ જીલડિયા, હાલમાં હોદ્દો સરપંચ.